મિત્રો, આપ સૌનું દિલથી સ્વાગત છે આપણા આધ્યાત્મિક પરિવાર દિવ્યલોક દર્શનમાં. આજે આપણે એક એવા રહસ્યમય વિષય તરફ જઈ રહ્યા છીએ જેના વિશે બહુ ઓછા લોકો વાત કરે છે: ભૂલાઈ ગયેલી દેવીઓ. એવી શક્તિ સ્વરૂપ સ્ત્રી તત્વો જેઓની કથાઓ, તેમનું જ્ઞાન, તેમનો ઉપદેશ સમયની ધૂળમાં ક્યાંક દબાઈ ગયું છે. પણ તમે ક્યારે વિચાર્યું છે, શું સાચે જ દેવીઓનો ઇતિહાસ એટલો નાનો છે જેટલો આપણે જાણીએ છીએ? શું માત્ર કેટલીક જાણીતી દેવીઓ જ શક્તિનું પ્રતીક છે? દિવ્ય શક્તિઓ એવી છે જેના રહસ્યો આજે પણ ખુલવાના બાકી છે. આજનો વિડિયો એક યાત્રા છે, એવી યાત્રા જેમાં આપણે શોધવાના છીએ તે દેવીઓ જેઓનું નામ ધીમે ધીમે ઇતિહાસમાંથી ભૂંસી દેવાયું, પણ તેમનો પ્રભાવ, તેમનું શક્તિ સ્વરૂપ અને તેમનું અસ્તિત્વ આજે પણ જાગૃત છે. ચાલો તો મળીને શરૂ કરીએ આ દિવ્ય વિડિયોના સફરમાં. હવે આપણે ત્રણ મહત્વપૂર્ણ વિભાગોમાં ગુમ થયેલી દેવીઓની વાર્તા સમજીએ. એક. લોકકથાઓમાં એક નામ વારંવાર મળે છે, દેવી નિર્ભયા. કહેવાય છે કે આ દેવી કોઈ પણ ભયની સામે માનસિક શક્તિ આપે. પણ શા માટે આજની પેઢી તેમને નિયરલી ભૂલી ગઈ? એક વાર્તા પ્રમાણે ગામડાઓમાં બાળપણમાં દાદી કહેતી, જો ક્યારેક દિલ ડોલે ને હિંમત ખૂટે તો નિર્ભયા માનું નામ લેતા જ અંદરની શક્તિ ઉગડે. આ દેવીનું પ્રતીક અંદરની હિંમત, કોઈ પણ શસ્ત્ર, કોઈ પણ યુદ્ધથી વધારે મોટી. પરંતુ જેમ સમાજ બદલાતો ગયો, ભય સામેની આધ્યાત્મિક શક્તિનો વિશ્વાસ ઓછો થતો ગયો અને ધીમે ધીમે દેવીઓના આ નામ લોકોમાંથી ગાયબ થવા લાગ્યા. વિચારવા જેવું છે ને? આજે આપણું જીવન કેટલું સ્ટ્રેસફુલ છે, પણ આપણે ક્યારેક અંદરથી પોતે પૂછ્યું છે કે નિર્ભયતા ક્યાંથી આવે છે? આપણે રોજિંદા જીવનમાં નિર્ભયતા જાળવી શકીએ? આ દેવીનું શીખવણ ખૂબ સાદું છે: સાચા રહો અને સત્યમાં ટકીને રહો તો અંદરનો ભય ઓટોમેટિક ગાયબ થઈ જાય છે. ક્યારેક દેવીઓને શોધવા પર્વતો પર જવું પડતું નથી, ક્યારેક દેવી આપણામાં જ છુપાયેલી હોય છે. બે. ધરતીની ઓજસ્વી માતા દેવી કુમારી કાળ. ફળપ્રદાન શક્તિનું સ્વરૂપ દેવી કુમારી કાળ, જેને કેટલાક પ્રદેશોમાં કુમારિકા શક્તિ, ભૂમાતા અથવા શસ્યાંક માતા તરીકે પણ ઓળખવામાં આવે છે. એક સમય હતો જ્યારે તેમની પૂજાપાઠ પાક, વરસાદ, સ્વસ્થ જીવન અને શાંતિ માટે કરવામાં આવતો હતો. ગ્રંથોમાં ઉલ્લેખ મળે છે કે આ દેવીનો આશીર્વાદ ત્યાં મળે જ્યાં શુદ્ધ હૃદય, કૃતજ્ઞતા અને પ્રકૃતિ પ્રત્યે આદર હોય. એક જૂની લોકવાર્તા કહે છે કે એક ગામમાં વર્ષો સુધી વરસાદ આવ્યો ન હતો. લોકો નિરાશ થવા લાગ્યા. ત્યારે એક વૃદ્ધે કહ્યું, અમે ધરતીને માતા માનીને જીવતા હતા, આજે તેને વસ્તુ માનીને જીવીએ છીએ. અને સમગ્ર ગામે મળીને ધરતી માતાની સેવા કરી. અગાઉ જે દેવીનું નામ ભૂલાઈ ગયું હતું તેનું સ્મરણ કર્યું અને આશ્ચર્ય, થોડા જ દિવસમાં વરસાદ થવા માંડ્યો. આથી શીખ શું મળે છે? જે લોકો ધરતીનું સન્માન કરે છે તે લોકો પર પ્રકૃતિ પ્રસન્ન થાય છે. બહુ લોકો પૂછે છે કે મારી લાઈફમાં સ્થિરતા નથી, શાંતિ નથી, કેમ? શું આપણે પ્રકૃતિ સાથે એકતા રાખીએ છીએ? શું આપણે ગ્રેચ્યુઅલી વ્યક્ત કરીએ છીએ? દેવી કુમારી કાળની એનર્જી બહુ સ્પષ્ટ છે. જેને પ્રકૃતિ સાથે પ્રેમ હોય છે તેઓ જીવન ફૂલ ફાલે છે. આ દેવીનું શક્તિ રૂપ આજે પણ જીવંત છે, માત્ર આપણે તેની સમજ ભૂલી ગયા છીએ. નંબર 3, ચેતનાની રક્ષા કરનારી દેવી સંગમી, મન, ધ્યાન અને આધ્યાત્મિક જાગૃતિની દેવી. દેવી સંગમીનો ઉલ્લેખ અત્યંત જૂના તંત્ર ગ્રંથોમાં મળે છે. કહેવાય છે કે આ દેવીનું કાર્ય છે મનને દિશા, ધ્યાન અને સંતુલન આપવું. આજના સમયમાં માનસિક શાંતિ સૌથી મોટી જરૂરિયાત છે. ડિપ્રેશન, ચિંતા, નકારાત્મકતા, લોકો ભૌતિક રીતે નહીં પરંતુ માનસિક રીતે થાકી ગયા છે. પરંતુ જૂના સાધકો માનતા હતા, જ્યાં ધ્યાન છે ત્યાં નિયંત્રણ છે, જ્યાં નિયંત્રણ છે ત્યાં શાંતિ છે. દેવી સંગમીની શક્તિ સૂચવે છે કે જ્યારે મન ગૂંચવાયેલ હોય ત્યારે થોડું પાણી પીવું, આંખો બંધ કરવી અને પોતાની અંદર ઉતરી જવું. આપણે દેવીની એનર્જી સાથે જોડાઈ જઈએ છીએ. શું તમે ક્યારેક ધ્યાનમાં બેસ્યા છો અને અચાનક મન શાંત થઈ ગયું હોય? એ જ છે ચેતનાની દેવીનું સબટાઇટલ ગાઈડન્સ. દુર્ભાગ્યથી આ દેવીનું નામ સમય સાથે નિયરલી ગાયબ થઈ ગયું, પણ તેની એનર્જી માનવજાતમાં આજે પણ છે. જ્યારે પણ આપણે મનને એક દિશામાં સ્થાપિત કરીએ તો જાણો કે તમે સંગમી દેવીની કૃપા અનુભવો છો. મિત્રો, આજે આપણે ત્રણ અજાણી ભૂલાઈ ગયેલી દેવીઓ વિશે જાણ્યું. દેવી નિર્ભયા, અંદરની હિંમત અને નિર્ભયતાનું સ્વરૂપ. નંબર 2, દેવી કુમારીકાળ, ધરતી, સમૃદ્ધિ અને જીવનદાતા શક્તિ. નંબર 3, દેવી સંગમી, ચેતના, ધ્યાન અને માનસિક શાંતિની રક્ષક. પ્રશ્ન એ નથી કે આ દેવીઓ સાચે જ ક્યાં છે. પ્રશ્ન એ છે કે આ શક્તિઓ આપણામાં કેટલું જાગૃત છે. દેવીનું અસ્તિત્વ હંમેશા બાહ્ય નથી. ઘણા વખત દિવ્ય શક્તિ આપણા અંદર જ સૂઈ ગયેલી હોય છે. આ વિડીયોથી તમારી અંદર કોઈ એક વિચાર, કોઈ એક પ્રશ્ન કોઈ એક પ્રકાશ જાગ્યો હોય તો જ આપણા દિવ્ય લોકદર્શન પરિવારની જીત છે. કોમેન્ટ કરીને જરૂર જણાવજો, કઈ દેવીની એનર્જી તમને સૌથી વધુ કનેક્ટ થઈ. મિત્રો, જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો એક લાઇક કરો, શેર કરો અને દિવ્યલોક દર્શન ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમારો સહયોગ જ અમને વધુ આધ્યાત્મિક અને રહસ્યમય વિષયો લાવવા પ્રેરણા આપે છે. જય માતાજી.